નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 10, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેના આપણે પોયમ નંબર 2 એટલે કે બીજી પોયમ, નામ છે જેનું પેન્સિલ, એ પેન્સિલના આજે આપણે મિનિંગ્સ એટલે કે spelling જોવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, spelling જે છે આપણા ઇંગ્લિશ વિષયમાં કેટલા મહત્વના છે તે આપણને ખ્યાલ જ છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે પોયમ નંબર 2 સંપૂર્ણપણે સમજી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયો નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ મિનિંગ્સ. પહેલો spelling છે ટુ લાઇટ. હવે જો અહીંયા ટુ નામનો શબ્દ છે, લાઇટ એટલે શું થાય? તો લાઇટ એટલે થાય આપણે સર ફોનની લાઇટ આવે અથવા કોઈ પણ લાઇટ આવે, ઘરમાં લાઇટ હોય તે લાઇટ. પણ અહીંયા ટુ નામનો શબ્દ છે એટલે એ લાઇટ જે છે એ જેમ તેમ નથી. લાઇટ શું છે? ક્રિયાપદ છે. લાઇટનો મતલબ થાય છે પ્રગટાવવું, પ્રગટાવવાની ક્રિયા, સળગાવવાની જે ક્રિયા થતી હોય ને તેને લાઇટ કહેવાશે. પછી છે ગ્લાસીસ, તો ગ્લાસીસ એટલે થાય છે ચશ્મા, ગોગલ્સ. પછી છે ફાયર ચેરિયોટ. હવે ફાયર એટલે અગ્નિ ને ચેરિયોટ એટલે થાય છે રથ. ફાયર ચેરિયોટ એટલે થાય છે અગ્નિ રથ, એક સળગતો રથ. ત્યારબાદ છે કોન્વર્ઝેશન. કોન્વર્ઝેશનનો મતલબ થાય છે વાતચીત. જ્યારે બે વ્યક્તિઓ વચ્ચે અથવા બે ગ્રુપ વચ્ચે જ્યારે ડિસ્કશન થતું હોય ત્યારે કન્વર્ઝેશન થતી હોય તેને વાતચીત કહેવાય. પછી છે પેચ. પેચ એટલે થાય છે ડાઘ, ધબ્બો. પછી છે ફોરહેડ. તો ફોરહેડનો મતલબ થાય છે કપાળ, લલાટ. ત્યારબાદ છે વોટરફોલ. વોટરફોલનો જો મતલબ એમાં ને એમાં જ છે, વોટર અને ફોલ, પાણી અને પડવું. પાણી પડતું હોય એટલે કે ધોધ સ્વરૂપે પાણી આવતું હોય તેને વોટરફોલ કહેવાય છે. આગળ વધીએ. આગળ છે ડાર્લિંગ. ડાર્લિંગનો મતલબ થાય છે વહાલી, પ્રિય, બરોબર. પછી છે એસટી. એસટી નો મતલબ શું થાય છે? અત્યાનંદ, આનંદની અનુભૂતિ સૌથી વધારે થતી હોય, એક્સ્ટ્રા વધારે પડતો આનંદ આવતો હોય તેને કહેવાય છે એસટી. પછી છે સ્ટ્રેન્જ. સ્ટ્રેન્જ એટલે શું? તો માર્વેલમાં આવે અમારે ડોક્ટર સ્ટ્રેન્જ, એ નહીં. સ્ટ્રેન્જ એટલે થાય છે વિચિત્ર, કંઈક અલગ, દુનિયા કરતા કંઈક અલગ હોય તેને સ્ટ્રેન્જ કહેવાય. પછી છે ટુ એક્ઝોસ્ટેડ. ટુ એક્ઝોસ્ટેડ મતલબ થાય છે ઓલવવું. એક્ઝોસ્ટેડ નથી, ટુ એક્ઝિવિસ્ટ. એક્ઝિવિસ્ટનો મતલબ શું થાય છે? તો કે ઠરી જવું. કેમ મીણબત્તી સળગાવો એટલે એને ટુ લાઇટ કહેવાય, પછી એને ઓલવી નાખો એટલે. આગળ છે સ્મોક. સ્મોક એટલે થાય છે માત્ર શું? ધુમાડો. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પોયમ નંબર 2 ના મિનિંગ્સ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પોયમ નંબર 2 ના ક્વેશ્ચન આન્સર એટલે કે સવાલ જવાબ લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ.